તો pavagadhમાં જૈન ભગવાનની પ્રતિમાઓ ખંડિત થતા વિવાદ થયો છે. pavagadhમાં મહાકાળી માતાના મંદિર પાસે આવેલા જૂના પગથિયા પાસે રાખેલી જૈન તીર્થકરોની પ્રાચીન પ્રતિમાઓ હટાવવામાં આવતા આ સમગ્ર વિવાદ છે તે સામે આવ્યો છે. જૈન સમાજમાં વ્યાપક રોષ તેને લઈને જોવા મળ્યો છે. ન માત્ર ગુજરાતના જ પરંતુ બહાર વસતા જૈન સમાજના લોકો છે આ ઘટનાથી ભારે આક્રોશમાં છે. જૈન તીર્થકરોની પ્રતિમાને ફરીથી ત્યાં સ્થાપિત કરવાની માંગ કરવામાં આવી છે. pavagadh મંદિર ટ્રસ્ટ સામે જૈન સમાજે આક્રોશ વ્યક્ત કર્યો છે. pavagadh પોલીસ સ્ટેશનમાં જૈન અગ્રણીઓએ મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવા રજૂઆત કરી છે. એટલું જ નહીં, સુરતમાં રાત્રે કલેક્ટર કચેરી સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. જૈન સમાજના મહારાજ સાહેબ તપાસ કરી કાર્યવાહીની માંગ કરી છે. એટલું જ નહીં, રાત્રે જ કલેક્ટર કચેરીએ અધિકારીને આવેદન આપ્યું છે અને આખી રાત કલેક્ટર કચેરીની બહાર બેસીને જૈન સમાજે વિરોધ નોંધાવ્યો છે. સીધા જ જઈશું, ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, જૈન સમાજના લોકો છે આખી રાત બેસીને તે લોકોએ વિરોધ કર્યો છે, તેમની માંગણી શું છે અને શું કહી રહ્યા છે તે લોકો અત્યારે?
જી બિલકુલથી pavagadh ખાતે જે રીતે જૈન તીર્થકારોની જે મૂર્તિઓ છે તે ખંડિત કરવામાં આવી છે, ત્યારબાદ જે જૈન સાધુઓ છે, જે જૈન સમાજના જે લોકો છે તેમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, જે જૈન મુનિઓ છે તે આખી રાત કલેક્ટર કચેરી ખાતે આ રીતે બેસી રહ્યા છે. તેઓની ફક્ત એક જ માંગ છે કે આવા અસામાજિક તત્વોને ઝડપી પાડવામાં આવે અને તેમના વિરુદ્ધ કાયદાકીય જે પ્રક્રિયા છે તે પ્રક્રિયા કરવામાં આવે, તેમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવે. મોડી રાતે જે રીતે જૈન સમાજ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો હતો, ત્યારબાદ કલેક્ટર પણ તાબડતોડ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. જૈન સમાજ દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. જો કે આવા અસામાજિક તત્વો વિરુદ્ધ ગુનો નોંધવો જોઈએ, તેમની અટકાયત કરવી જોઈએ તેવી માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે આખી રાત જે જૈન ધર્મગુરુઓ છે તે આ રીતે ધરણા પર બેસ્યા છે. આપણે તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, શું માંગ છે આપની?
અમારી માંગણી એ છે કે મહામહિમ જૈન તીર્થંકરો એમની પવિત્ર પ્રતિમાજીઓ, એ પ્રતિમાજીઓ પર આક્રમણ કરનાર, એમને ઉખેડી દેનાર, એમને ફેંકી દેનાર, એમને કચરાની જેમ ફેંકી દેનાર, એના ટુકડે ટુકડા કરી દેનાર એવા અસામાજિક તત્વોને જલ્દીમાં જલ્દી ગિરફ્તાર કરવામાં આવે, એમને કડકમાં કડક સજા કરવામાં આવે. અને એ જે જગ્યા જેની વર્ષોથી અમારી માંગણી હતી, અમે 4 વર્ષથી અનેકાનેક પત્રો મોકલ્યા છે, અમે 4 વર્ષથી અનેકાનેક વિનવણીઓ કરી છે, છેલ્લા 6 મહિનાથી અમે અનેકાનેક મિટિંગ્સ કરી છે અને અમે કાકલુદી ભરી આજીજી કરી છે કે એ જગ્યા જે કચરા પેટી જેવી બની જાય છે, એ જગ્યા જે આગ લાગી જાય છે, એ જગ્યા જેનો મિસયુઝ થાય છે, એ જગ્યા જ્યાં જૈન તીર્થંકરોના ઘોર અપમાન રોજે રોજ થાય છે, આપ નથી વ્યવસ્થા કરી શકતા, અમે એમને સન્માનપૂર્ણ સ્થાન આપીએ અને અમને જગ્યાએ અમને વ્યવસ્થા કરવા દો, જેથી અમે એમની સલામતી કરી શકીએ, એમનું સન્માન કરી શકીએ. પણ ઉપરા ઉપરી અમારી માંગણીઓની અવગણના કરવામાં આવી, અમારી વાત કાન પર ધરવામાં આવી નહીં. અમે હાથ જોડ્યા છે, અમે વિનવણી કરી છે, અમે આજીજી કરી છે, સરખો જવાબ સુદ્ધા અમને મળ્યો નથી. અને ગઈકાલે સવારે એટલું હિચકારી કૃત્ય જે આ સ્વરૂપે થયું, સમસ્ત જૈન સમાજના અંતરની અંદર અત્યારે રોષ છે, આક્રોશ છે, આઘાત છે, આગ છે. અને જો આમાં કંઈ જ પગલાં નથી લેવાતા તો એ જૈનો માત્રનું અપમાન નથી, એ તીર્થંકરો માત્રનું અપમાન નથી, એ ભારતના ન્યાયતંત્રનું પણ અપમાન છે અને ભારતીય સંસ્કૃતિનું પણ અપમાન છે. ભગવાન માત્ર જૈનોના નથી, ભગવાન સમસ્ત આર્ય ધર્મોના છે. આજે પણ વેદોની અંદર, પુરાણોની અંદર જૈન તીર્થંકરોની સ્તુતિ પ્રાપ્ત થાય છે. પુરાણોની અંદર સ્પષ્ટ કહ્યું છે કે અષ્ટષષ્ઠીસુ તીર્થેષુ યત્પુણ્યમ કિલ યાત્રયા, 68 તીર્થોની જાત્રા તમે કરો અને જે પુણ્ય મળે, આદિનાથસ્ય દેવસ્ય સ્મરણેનાપી તદ્ભવેત, આદિનાથ ભગવાનના સ્મરણથી પણ એ પુણ્ય મળી શકે જે 68 તીર્થોની જાત્રાથી મળે. વેદો અને પુરાણોની અંદર લખ્યું છે કે નાભિસ્થો જનયત પુત્ર મરુદેવ્યામ મહારુચિમ, નાભી રાજાને મરુદેવીના પુત્ર એ ઋષભ થયા. ભારત વર્ષની અંદર ઋષભમ પાર્થિવમ શ્રેષ્ઠમ સર્વક્ષત્રસ્ય પૂર્વજમ.
મારા સાહેબ, આપની શું સ્પષ્ટ માંગણી છે જૈન સમાજ?
અમારી સ્પષ્ટ માંગણી આ છે, ગુનેગારોને કડક સજા થાય, એમના પદ સામે જો જોવામાં આવે, એમના કદ સામે જો જોવામાં આવે તો એ ભારતના ન્યાયતંત્રનું અપમાન હશે. અમને ન્યાયતંત્ર ઉપર આસ્થા છે, અમને સરકાર ઉપર આસ્થા છે અને આજે પણ અમે એ જ આશા લઈને બેઠા છીએ કે ન્યાય અવશ્ય મળશે. નંબર 1 માંગણી, ગુનેગારોને કડકમાં કડક સજા થાય. જે જગ્યાની અમારી વર્ષોની માંગણી છે કે એ જગ્યાએ અમને વ્યવસ્થા કરવા દો, અમારા ભગવાનને અમે સન્માનપૂર્વક રાખી શકીએ એટલી વ્યવસ્થા. આપે કયું સન્માન કર્યું એ તો અમે જોઈ લીધું છે. હવે અમે અમારી પરંપરા મુજબ ભગવાનનું ગૌરવ સચવાય એવું સન્માન કરવા માંગીએ છીએ. એટલી જગ્યા જે અત્યારે ફાજલ પડી છે, જેનો કોઈ ઉપયોગ નથી, અવાવરું પડી છે, કચરો અંદર નખાય છે, એટલી નાનકડી જગ્યા છે, એટલી જગ્યા અમને આપી દે, અમે એની સારામાં સારી વ્યવસ્થા કરશું.
મારાથી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, ત્યાંથી શું જવાબ મળ્યો?
કલેક્ટરશ્રીએ અમને આશ્વાસન આપ્યું છે અને એમણે કહ્યું છે કે હું ઉપર પહોંચાડું છું અને આનાથી સારામાં સારા પગલાં લેવાશે. પોલીસ ઓફિસર્સ એવું પણ અમને આશ્વાસન આપી રહ્યા છે. અમારો ધર્મ કે સંસ્કાર એ શાંતિપૂર્ણ છે. અમે અહિંસાપૂર્ણ આંદોલન કરવા માંગીએ છીએ, અમે શાંતિપૂર્ણ આંદોલન કરવા માંગીએ છીએ. મેં કહ્યું તમારા પર વિશ્વાસ રાખીએ, પણ અમે 100 વાર વિશ્વાસ રાખીને બેઠા, એમાં અમને વિશ્વાસઘાત મળ્યો છે. હજી 1.5 વર્ષથી અમારું પાલીતાણાના આંસુ સુકાયા નથી. અમે લાખ ભેગા થયા, 1.5 લાખ ભેગા થયા.
મારા સાહેબ, બીજી વખત જૈન સમાજે રોડ ઉપર આવવું પડ્યું.
અમારે વારંવાર આવવું પડ્યું છે. આ દેશની અંદર જેટલી ચેરિટીઝ થાય છે 62% ફાળો જૈનોનો છે. હું અભિમાન નથી કરતો, મને આવું કહેવું સારું પણ નથી લાગતું, પણ આટલા આટલા યોગદાન કર્યા પછી દરેક જે આપત્તિઓ આવે, કુદરતી આફતો આવે, કૃત્રિમ આફતો આવે, બધી આપત્તિઓની અંદર પહેલા દોડી જનારા જે સમાજવાળા છે, બધાને ભાઈચારા સાથે રહેનારા, પ્રેમ અને કરુણાથી રહેનારા, આપવામાં માનનારા, એમને ન્યાય માટે આ રીતે ઘડી ઘડી રસ્તા પર આવવું પડે.
મહારાજ સાહેબ, આ આપના જ સમાજના ગૃહમંત્રી છે, તો આ તે થતી કોઈ વાત થઈ છે ખરી કે?
ગૃહમંત્રી શ્રી એમની સાથે પણ વાત થઈ છે, તેઓ પણ પ્રયાસ કરી રહ્યા છે. આના માટે આજે એક મિટિંગ અર્જન્ટ ત્યાં બોલાવેલી છે, જે માચી કહેવાય pavagadh ઉપર, ત્યાં પણ એક પોલીસ સ્ટેશન છે, ત્યાં જે પણ કલેક્ટર છે એમણે ટ્રસ્ટીઓને ત્યાંના સ્થાનિક સંઘને બોલાવ્યા છે. છતાં પણ આ વિષયની અંદર હું ઘણા સમયથી ઊંડો ઉતરેલો છું. હું જોઈ રહ્યો છું કે હજી આમાં જૈનો પ્રત્યેનો દ્વેષ, એવા જે તત્વો, એવી જે માન્યતાઓ અને હજી પણ એમની ગણતરી ન્યાય અપાવવાની હોય આવું અમને દેખાતું નથી.
જી, આપે જે રીતે જોઈ તે રીતે ખાસ કરીને વિવિધ જે માંગણીઓ છે તે માંગણીઓને લઈને જે જૈન સમુદાય છે તે આજે ધરણા પર બેસ્યા છે. આપ જોઈ શકો છો જે રીતે અસામાજિક તત્વો દ્વારા જૈન મૂર્તિઓનો ખંડિત કરવામાં આવી છે, ત્યારબાદ આવા જે અસામાજિક તત્વો છે તેમના વિરુદ્ધ ગુનો નોંધવાની અને ત્વરિત તેમની ધરપકડ કરવાની માંગ પણ કરવામાં આવી છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો આપ આ દ્રશ્યો જુઓ, આખી રાત આજે જૈન સમાજના લોકો